Jai Swaminarayan. FYBA Semester 1, વિષય સમાજશાસ્ત્ર, જેનો મુખ્ય વિષય સમાજશાસ્ત્ર હોય તે એમાં પેપર નંબર 2, પેપરનું નામ છે ભારતીય સમાજશાસ્ત્ર. એનો પહેલો એકમ આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા. હવે એકમ 2, તેમાં પણ ભારતમાં આદિવાસી સમુદાયમાં પહેલો પોઈન્ટ આદિવાસીઓનો અર્થ અને લક્ષણો જોઈ ગયા. હવે એના એ એકમ 2માં બીજો પોઈન્ટ આવ્યા, આદિવાસી સમાજ જીવનનો પરિચય, તેમાં જોઈએ. આદિવાસી સમાજ જીવનનો પરિચય. ભારતમાં 600 જેટલા આદિવાસી સમુદાય છે. તેઓનું સમાજ જીવન એક સમાન સ્વરૂપનું નથી, પરંતુ તેમાં વૈવિધ્ય રહેલું છે. આદિવાસીઓ જે સંસ્થાકીય માળખામાં સામાજિક સાંસ્કૃતિક જીવન જીવે છે તેને આદિવાસીઓનું સમાજ જીવન કહેવાય. ભારતના આદિવાસીઓમાં વૈવિધ્યપૂર્ણ સમાજ જીવનનો પરિચય આ પ્રમાણે છે. પહેલું, સગપણ સંબંધો. લગ્ન તથા લોહીના સંબંધો ઉપર વ્યક્તિઓને પરસ્પર જોડતા સમાજ માન્ય સંબંધોને સગપણ સંબંધો કહેવાય. પતિ પત્ની વચ્ચેના અને તેમના સગા સાથેના સંબંધો, પિતા પુત્ર સંબંધો, ભાઈ ભાઈનો સંબંધ, ભાઈ બહેન સંબંધો, સાસુ સસરા સાથેના સંબંધો, સાળી બનેવી સાથેના સંબંધોને સગપણ સંબંધો કહેવાય. સગપણ સંબંધીઓ સાથેના દરજ્જા, ભૂમિકા, સંબંધો સૂચવતી પરિભાષાઓ હોય છે. જુદા જુદા આદિવાસી સમુદાયોમાં આવી પરિભાષાઓ જુદી જુદી હોય છે. જુદા જુદા સમાજોમાં એક જ પરિભાષા એકથી વધુ સગા માટે ઉપયોગમાં લેવાય છે. જે પરિભાષા કોઈ એક વિશિષ્ટ સંબંધીઓ નિર્દેશ કરે તે પરિભાષાને સંબંધ સૂચક કહેવાય. કેટલીક પરિભાષાઓ વર્ગ સૂચક હોય છે. દાખલા તરીકે ભાઈ. માનવશાસ્ત્રી મોર્ગનના મતે માનવ સમાજમાં પહેલાં વર્ગ સૂચક શબ્દો હતા. પછી સમાજ જેમ જેમ વિકાસ પામતો ગયો તેમ તેમ સંબંધો સૂચક શબ્દો વિકસતા ગયા. અમુક સગપણ સંબંધીઓ વચ્ચેના સંબંધો ઉપર મર્યાદા મૂકવામાં આવી હોય છે. આવા સંબંધોને પરિહાર સંબંધો કહેવાય. દાખલા તરીકે ભાઈ બહેનના હળવા મળવા ઉપર ઘણા આદિવાસીઓ પ્રતિબંધ છે. જાતીય નિકટતા અટકાવવા માટે આવો પ્રતિબંધ મુકાયો હોવાનો સંભવ છે. અમુક સગપણ સંબંધીની લાજ કાઢવાની પ્રથા પરિહાર સંબંધો સૂચવે છે. પરિહાર એ કુટુંબમાં શાંતિ જાળવવાનું ક્રિયાતંત્ર છે. કેટલાક આદિવાસીઓમાં જમાઈ, સાસુ, સસરા પરિહાર જોવા મળે છે. એ જ રીતે બનેવી, મોટી સાળી પરિહાર પણ જોવા મળે છે. કેટલાક સગપણ સંબંધીઓ વચ્ચે મજાક સંબંધો જોવા મળે છે. તેમાં પરસ્પર એકબીજાની મજાક મશ્કરી કરવાની છૂટ હોય છે. આવા સંબંધો સમાનતા અને પારસ્પરિક આદાન પ્રદાનના સૂચક છે. આવા સંબંધોને પરિહાસ સંબંધો કહેવાય છે. સાળી બનેવી પરિહાસ, દિયર ભોજાઈ પરિહાસ, મામી ભાણેજ પરિહાસ, દાદા પોતી પરિહાસ વિભિન્ન આદિવાસીઓમાં જોવા મળે છે. આદિવાસીઓમાં સગપણ સંબંધ વ્યવહારમાં વૈવિધ્ય છે. ભારતમાં લગભગ બધા જ આદિવાસીઓમાં પતિ પત્ની એકબીજાને તેમના નામથી બોલાવવાને બદલે સંતાનના નામે બોલાવે છે. આવા વ્યવહારને સંતાનમાની વ્યવહાર કહેવાય. કેટલાક આદિવાસીઓમાં મામાનું પ્રાધાન્ય હોય છે. આવા વ્યવહારને મામા પ્રધાન વ્યવહાર કહેવાય. માતૃસત્તાક કુટુંબમાં મામા પ્રધાન વ્યવહાર જોવા મળે છે અને પિતૃસત્તાક કુટુંબમાં ફોઈબા પ્રધાન વ્યવહાર જોવા મળે છે, જેમાં ફૈબાનું પ્રાધાન્ય હોય છે. કેટલાક આદિવાસીઓમાં સ્ત્રીને પ્રસૂતિ આવે ત્યારે તેઓ પતિ એ પ્રસૂતિની જેમ પથારીમાં સૂવે છે અને પ્રસૂતા જેવો વ્યવહાર કરવાની પ્રથા છે, જેને સહપ્રસવ વ્યવહાર કહેવામાં આવે છે. આદિવાસીઓની સમગ્ર સગપણ સંબંધોનું સંગઠન વિભિન્ન જૂથોમાં વહેંચાયેલું હોય છે. આવા સગપણ સંબંધ જૂથોમાં ગોત્ર, ગોત્રાર્ધ, બિરાદરીનો સમાવેશ થાય છે અને દરેક ગોત્રને તેનું વિશિષ્ટ પ્રતીક હોય છે, જેને ગોત્રચિહ્ન કહેવામાં આવે છે. ગોત્ર પરિવાર પારસ્પરિક ફરજો નક્કી કરે છે, સંબંધો ઉપર સામાજિક નિયંત્રણ મૂકે છે તેમજ સંપત્તિની વહેંચણીનું કાર્ય કરે છે. સમાન ગોત્ર ચિહ્ન ધરાવતા સંબંધીઓ વચ્ચે લગ્ન નિષેધ હોય છે. આદિવાસીઓમાં ગોત્ર દ્વારા ઊંચ નીચતાના ભેદભાવો નક્કી થાય છે. વિભિન્ન ગોત્ર જૂથોના દરજ્જા પ્રતિષ્ઠામાં તફાવતો હોય છે. આમ ગોત્ર સ્તરીકરણનો પાયો બની રહે છે. એટલે કે આદિવાસીઓમાં ના સમાજ જીવનની અંદર તેના સંબંધો, તેની મજાક મશ્કરીના પરિહાર એટલે કે મર્યાદાના સંબંધો અને પરિહાસ એટલે કે મજાક મશ્કરીના સંબંધો. તેમાં કોની કોની સાથે મજાક મશ્કરી કરી શકે અને મર્યાદાના સંબંધો કોની સાથે છે એ પણ દર્શાવ્યું છે. અને આદિવાસીઓમાં અમુક એટલે કે એના જ જ્ઞાતિની અંદર સગોત્ર હોય તેની સાથે દીકરીની લેવડ દેવડ નથી થતી, પણ અલગ બીજું ગોત્ર હોય તો એની સાથે દીકરીની લેવડ દેવડ થઈ શકે છે. આવા તેના સંબંધો છે. બીજું છે કુટુંબ.
ભારતના આદિવાસીઓમાં કુટુંબ સંસ્થાની બાબતમાં વૈવિધ્ય છે. મોટાભાગના આદિવાસીઓમાં પિતૃવંશી કુટુંબ પ્રથા છે. કેટલાક આદિવાસીઓમાં માતૃવંશી કુટુંબ પ્રથા છે. પિતૃસ્થાની અને પિતૃવંશી કુટુંબ પ્રથામાં વૈવિધ્ય રહેલું છે. એ જ રીતે માતૃસ્થાયી અને માતૃવંશી કુટુંબ પ્રથામાં પણ વૈવિધ્ય રહેલું છે. અસમના ખાસી અને ગારો આદિવાસીઓમાં માતૃવંશી કુટુંબ પ્રથા છે. ખરિયા, ભીલ, હો, ખાસા, ટોડા વગેરે આદિવાસીઓમાં પિતૃવંશી કુટુંબ પ્રથા છે. ખરિયા પિતૃવંશી કુટુંબ ખાસા પિતૃવંશી કુટુંબથી ભિન્ન છે અને હો પિતૃવંશી કુટુંબ આ બંને કુટુંબ વ્યવસ્થાથી ભિન્ન છે. ખાસી માતૃવંશી કુટુંબ ગારો માતૃવંશી કુટુંબથી ભિન્ન છે. આમ ભારતના આદિવાસીઓમાં માતૃવંશી અને પિતૃવંશી કુટુંબ વ્યવસ્થા પ્રવર્તે છે, પરંતુ પિતૃવંશી તેમજ માતૃવંશી કુટુંબ વ્યવસ્થામાં વૈવિધ્ય છે. આ વૈવિધ્ય પતિ પત્ની અને સંતાનોના સ્થાન અને અધિકારોની બાબતમાં જોવા મળે છે. આદિવાસીઓમાં કુટુંબ એક કાર્યાત્મક એકમ તરીકે જોવા મળે છે. તે સભ્યોની ખોરાકની મૂળભૂત જરૂરિયાતો સંતોષ પૂરો પાડે છે. જાતીય સંતોષ અને પ્રજોત્પાદન દ્વારા માનવજાતનું સાતત્ય જાળવી રાખે છે તેમજ સાંસ્કૃતિક પરંપરાને જાળવી રાખે છે. એટલે કે અમુક આદિવાસીઓની અંદર પ્રદેશ પ્રમાણે આમાં એવું કીધું છે કે આસામના જે આદિવાસીઓ છે એમાં પિતૃસત્તાક કુટુંબો, માતૃસત્તાક કુટુંબો છે, સોરી, માતૃસત્તાક કુટુંબો છે તેમાં પણ વૈવિધ્ય જોવા મળે છે અને પિતૃવંશી કુટુંબો છે તેમાં પણ વિવિધતા જોવા મળે છે. એટલે કે વિવિધતાનો અર્થ એવું થાય છે કે માતૃસત્તાક કુટુંબમાં મોટી દીકરીને વારસો મળે કે સૌથી નાની દીકરીને, એની વિવિધતા છે અને પિતૃસત્તાક કુટુંબની અંદર જે મોટો દીકરાને પિતાનો વારસો મળે એ પ્રમાણે. ત્રીજું છે લગ્ન સંસ્થા. ભારતના આદિવાસીઓમાં લગ્ન સંસ્થામાં વૈવિધ્ય રહેલું છે. તેઓમાં લગ્ન ક્ષેત્ર પર મર્યાદા મૂકતા બહિર્લગ્નના નિયમો તેમજ પસંદગી વિષયક નિયમો છે. બહિર્લગ્નના નિયમોમાં સમાન રુધિર લગ્ન નિષેધ, ગોત્ર બહિર્લગ્નના નિયમો, પ્રાદેશિક બહિર્લગ્નના નિયમો, વંશ બહિર્લગ્નના નિયમો, વિભાગીય બહિર્લગ્ન અને કુળચિહ્ન બહિર્લગ્નના નિયમોનો સમાવેશ થાય છે. કયા ક્ષેત્રમાં લગ્ન ન કરી શકાય કે કયા ક્ષેત્રમાંથી જીવનસાથીની પસંદગી ન થઈ શકે તે દર્શાવતા નિયમોને નિષેધાત્મક નિયમો કહેવાય. આવા નિયમો અમુક ક્ષેત્ર એટલે કે સમાન રુધિર, પોતાનું ગોત્ર, પોતાનો અમુક પ્રદેશ, પોતાનો વંશ, પોતાના સમુદાયોનો વિભાગ, પોતાનું કુળ ચિહ્નની બહાર લગ્ન કરવાનો આદેશ આપે છે. આથી આવા નિયમોને બહિર્લગ્નના નિયમો કહેવામાં આવે છે. આવા નિયમોમાં વૈવિધ્ય રહેલું છે. એટલે કે એવું કહેવા માંગે છે કે સગોત્ર એટલે કે પોતાના ગોત્રની, એટલે કે પોતાનું ગોત્ર એટલે એક જ દેવી દેવતાઓને માનનારા, એક જ અટકના, એમ એ લોકોમાં લગ્ન થતા નથી, પણ બીજા ગોત્રમાં થઈ શકે છે. પણ અમુક પ્રાંતની અંદર જ લેવડ દેવડ થાય. આપણા સમાજમાં પણ અમુક જ્ઞાતિઓમાં નિયમો છે કે અમારા 12 ગામ છે, એ 12 ગામની અંદર જ દીકરીની લેવડ દેવડ થાય, બાકી નહીં. એટલે અમુક આ આદિવાસીઓમાં પણ એવા નિયમો પ્રવર્તે છે. બીજો ફકરો, પ્રત્યેક આદિવાસી જાતિ અંતવિવાહી જૂથ છે. પોતાના આદિવાસી સમુદાયમાંથી જ જીવનસાથીની પસંદગી કરવાનો ચુસ્ત નિયમ પ્રવર્તે છે. પરંતુ પોતાના સમુદાયમાંથી અમુક વ્યક્તિઓ સાથેના લગ્નને વિશેષ પસંદગી અપાય છે અથવા અમુક સગા સાથેના લગ્નને વધુ ઇચ્છનીય અને કેટલીક વખત ફરજિયાત ગણવામાં આવે છે. આવા નિયમોને પસંદગી વિષયક નિયમો કહેવાય. કેટલાક આદિવાસીઓમાં સાવકી માતા અને પુત્રના લગ્નને વિશેષ પસંદગી અપાય છે. કેટલાક આદિવાસીઓમાં સાસુ જમાઈ લગ્નને ઇચ્છનીય ગણવામાં આવે છે. કેટલાક આદિવાસીમાં સાળી બનેવી લગ્નની પ્રથા છે. કેટલાક આદિવાસીઓમાં દિયર ભોજાઈ લગ્નનો નિયમ છે. કેટલાક આદિવાસીઓમાં મામા ફોઈના પુત્ર પુત્રીના લગ્નને સર્વોત્તમ અને આવશ્યક ગણવામાં આવે છે. આ ભારતના આદિવાસીઓમાં એક સાથી અને બહુ સાથી એમ બે સ્વરૂપનું લગ્ન પ્રથા જોવા મળે છે. મોટાભાગના આદિવાસીઓમાં એક સાથી લગ્ન પ્રથા પ્રચલિત છે, પરંતુ કેટલાક આદિવાસીઓમાં બહુપત્ની પ્રથા માન્ય પ્રથા ગણાય છે. કેટલાક આદિવાસીઓમાં બહુપતિ લગ્ન પ્રથા પણ છે. આવી પ્રથા ભાતૃકીય બહુપતિ પ્રથા અને અભાતૃકીય બહુપતિ પ્રથા સ્વરૂપે જોવા મળે છે. ટોડા, કોટા, ખાસા વગેરે કેટલીક જાતિઓમાં માતૃકીય બહુપતિ પ્રથા છે. જોકે ખાસા અને ટોડા લોકો હવે એક સાથી લગ્ન પ્રથા તરફ વળી રહ્યા છે. વળી ટોડા અને કોટા આદિવાસીઓમાં અભાતૃકીય પ્રથાનું અનુસરણ થતું હોય છે, પરંતુ તે તેઓના સમાજમાં સામાન્ય પ્રથા બની નથી. આદિવાસીઓમાં દિયરવટુ, સાળીવટુ, વિધવા પુનઃલગ્ન, વિધુર પુનઃલગ્ન પ્રથાઓ પણ પ્રચલિત છે. ભારતમાં આદિવાસીઓમાં જીવનસાથી મેળવવાની વિવિધ રીતો પ્રચલિત છે. તેઓની જીવનસાથી મેળવવાની રીતોમાં હંગામી લગ્ન, કસોટી લગ્ન, અપહરણ લગ્ન, કન્યા વિક્રય સેવા લગ્ન, સાટા લગ્ન, પલાયન લગ્ન, હઠ લગ્નનો સમાવેશ થાય છે. જુદી જુદી આદિવાસીઓમાં જુદી જુદી રીતો પ્રચલિત છે. આદિવાસીઓમાં લગ્ન પૂર્વના અને લગ્ન બહારના સંબંધો પણ જોવા મળે છે. આમ ભારતના આદિવાસીઓમાં લગ્ન પ્રથાના વિભિન્ન પાસાઓમાં વૈવિધ્ય રહેલું છે. એટલે કે ભાતૃકીય લગ્ન એટલે કે એક જ મોટા ભાઈના લગ્ન થાય, એની પત્ની આવે, બધા ભાઈઓની પત્ની, એને ભાતૃકીય લગ્ન કહેવામાં આવે છે. એક પત્ની પ્રથા. હવે એમાં પણ સુધારો આવવા માંડ્યો છે કે અમુક ટોડા અને કોટા અને ખાસા આ આદિવાસીઓ છે એ ભાતૃકીય બહુપતિ પ્રથામાંથી અહીંયા છે, પણ હવે એમાં ઘણો બધો સુધારો આવવા લાગ્યો છે. અને આપણા સમાજની જેમ જ દિયર વટુ પણ વાળે છે, સાળી વટુ વાળે છે. એટલે કે દિયર સાથે લગ્ન કરે છે. મોટો ભાઈ ગુજરી ગયો હોય તો તેનો નાનો ભાઈ હોય તો એના ભાભીનો તો દિયર થાય, તેની સાથે પણ લગ્ન કરી શકે છે, જો બંનેની સંમતિ હોય તો. તેવી જ રીતને મોટી બહેન હોય અને એ ન હોય તો તેની બહેન નાની બહેન સાથે, એટલે કે સાળી વટુ વાળે છે, એટલે કે એવી રીતના લગ્ન થાય છે. એમ વિધવાના પુનઃલગ્ન થાય છે, વિધુર એટલે કે પુરુષના પુનઃલગ્ન થાય છે, એવી પ્રથાઓ પણ પ્રચલિત છે. પછી એક કસોટી લગ્ન, અપહરણ લગ્ન, એવા લગ્ન એમ છે કે એમાં અમુક શરતો રાખવામાં આવે છે, એ શરતો પૂરી થાય તો તેના લગ્ન થઈ શકે છે. એવી રીતના અમુક અમુક પ્રથાઓ આદિવાસીઓમાં પ્રચલિત છે. ચોથું છે સ્ત્રીઓનો દરજ્જો. એમાં જોઈએ, વસ્તીમાં સ્ત્રી પુરુષ પ્રમાણ તેમના સામાજિક દરજ્જાનું પ્રતિબિંબ પાડે છે. 2001ની વસ્તી ગણતરી મુજબ ભારતની વસ્તીમાં દર 1000 પુરુષ દીઠ સ્ત્રીઓનું પ્રમાણ 933 છે. આની સરખામણીમાં આદિવાસી વસ્તીમાં સ્ત્રીઓનું પ્રમાણ 972 છે. આ બાબત બિન આદિવાસી સમાજની તુલનામાં આદિવાસી સ્ત્રીઓનો દરજ્જો ઊંચો હોવાનું સૂચવે છે. પછીનો ફકરો, આદિવાસી સ્ત્રી તેના સમાજમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે. આદિવાસી સ્ત્રી વધુ સ્વતંત્ર ભોગવે છે. પરંપરા અને રિવાજગત રીતે આદિવાસી સમાજનું સામાજિક ધોરણો સ્ત્રી માટે વધુ ઉદાર છે. આદિવાસી સ્ત્રીઓનો દરજ્જો આદિવાસી પુરુષો કરતાં નીચો છે. લૈંગિક ભૂમિકાની દ્રષ્ટિએ, સામાજિક પ્રથાઓની દ્રષ્ટિએ આદિવાસી પુરુષ કરતાં સ્ત્રીઓનો દરજ્જો નીચો છે, પરંતુ લગ્નો, કુટુંબ જેવી સંસ્થાઓમાં બિન આદિવાસીઓ કે ગ્રામીણ સ્ત્રીઓના દરજ્જા કરતાં આદિવાસી સ્ત્રીઓનો દરજ્જો ઊંચો છે. આરોગ્ય અને શિક્ષણની બાબતમાં આદિવાસી પુરુષ કરતાં આદિવાસી સ્ત્રીનો દરજ્જો નીચો છે. બિનકૃષિ વ્યવસાયોમાં બિન આદિવાસી સ્ત્રીઓ કરતાં આદિવાસી સ્ત્રીનું સહભાગીપણું ઓછું છે. વિકાસ કાર્યક્રમો સ્ત્રીના દરજ્જા ઉપર વિપરીત અસરો ઉપજાવે છે.
પાંચમું છે ધાર્મિક જીવન. આદિવાસી સમાજ ધર્મ સાપેક્ષ સમાજ છે. તેઓ દેવદેવીઓના સ્વરૂપમાં લૌકિક શક્તિઓની પૂજા આરાધના કરે છે. અલૌકિક અને આધિદૈવિક શક્તિમાં શ્રદ્ધા ધરાવે છે. ભૂત પ્રેતનો ભય અનુભવે છે. દેવદેવીઓને પ્રાર્થના કરે છે અને દોરા ધાગામાં શ્રદ્ધા ધરાવે છે. આધિદૈવિક સત્તાને અલૌકિક માનીને પ્રાર્થના દ્વારા તેની કૃપા મેળવવા પ્રાથમિક વિધિ વિધાનો કરે છે. તેઓ આત્મા અને અલૌકિક શક્તિમાં શ્રદ્ધા ધરાવે છે. આદિવાસીઓ પ્રકૃતિ પૂજા, ગોત્રચિહ્નની પૂજા અને પિતૃ પૂજા કરે છે. તેઓ એકેશ્વરવાદી અને જાદુમાં માને છે, તેમજ જાદુગરનું તેઓના સમાજમાં વિશિષ્ટ સ્થાન છે. એટલે કે લોકો આદિવાસીઓનો ધર્મ એની દેવી દેવતાઓ અને ભૂત પ્રેતમાં વધારે માને છે અને દોરા ધાગામાં વધારે માને છે. અંધશ્રદ્ધા એનામાં એ લોકોમાં વધારે પડતી જોવા મળે છે. છઠ્ઠું છે સાંસ્કૃતિક પરંપરાઓ. આદિવાસીઓ તેમની સાંસ્કૃતિક પરંપરાનો સમૃદ્ધ વારસો ધરાવે છે અને તે ભારતીય સંસ્કૃતિનું અંગ છે. આદિવાસીઓની સાંસ્કૃતિક પરંપરામાં તેમની કળાના વિભિન્ન સ્વરૂપો જેવા કે લોકસાહિત્ય, નૃત્ય, સંગીત, શિલ્પકળા, ચિત્રકળા, લોકવાર્તાઓ, લોકકલાકારી વગેરે આદિવાસીઓની ઓળખ આપે છે અને તે આદિવાસી સંસ્કૃતિનું દર્પણ છે, જે આદિવાસી સમાજ જીવનને ધબકતું રાખે છે. આદિવાસીઓની કળાના સ્વરૂપો એ જ તેઓની સાંસ્કૃતિક પરંપરા છે. તેઓની સાંસ્કૃતિક પરંપરામાં કળા ખાતર કળાનું તત્વ ઓછું છે, વાસ્તવમાં તેમની કળાનું લક્ષણ છે. તેમની કળામાં પ્રતીકવાદ જોવા મળે છે. તેમની સાંસ્કૃતિક પરંપરાઓ મૌખિક અને લોક સ્વરૂપની છે. લોક સાહિત્ય, લોકનૃત્યો અને સંગીત, મૂર્તિકળા અને ચિત્રકળા સ્વરૂપની છે અને તે આદિવાસીઓની સાંસ્કૃતિક પરંપરાના પાસા છે. નટ, સપેરા વગેરેના કૌશલ્યો અને મનોરંજન પૂરું પાડવાની અને તે દ્વારા આજીવિકા મેળવવાની તેમની રીતો આદિવાસીઓની સાંસ્કૃતિક પરંપરાનું એક મહત્ત્વનું પાસું છે. આદિવાસીઓની સાંસ્કૃતિક પરંપરા તેમના સામાજિક સંગઠનને મજબૂત બનાવે છે અને તેમની સંસ્કૃતિનું સાતત્ય શક્ય બનાવે છે. એટલે કે આદિવાસીઓ તેમની પરંપરાઓને જાળવી રાખે છે. તેના રીત રિવાજો, સંસ્કારો, સંગીત, કળા, શિલ્પકળા, લોકવાર્તાઓ વગેરે એ એની પરંપરાઓ મુજબ ધબકતું રાખે છે અને એની પરંપરાઓ મુજબ એ ચાલે છે, જેથી તેની સંસ્કૃતિ સચવાઈ રહે. સાતમું છે ભાષા.
આદિવાસીઓની ભાષા તેમની અસ્મિતાનું એક અગત્યનું અંગ છે અને તે આદિવાસી સંસ્કૃતિનો ભાગ છે. ભારતના આદિવાસીઓમાં ભાષાકીય વૈવિધ્ય રહેલું છે. કેટલાક આદિવાસીઓ ઇન્ડો આર્યન કુળની ભાષા બોલે છે, કેટલાક આદિવાસીઓ દ્રાવિડ ભાષા કુળની ભાષા બોલે છે, કેટલાક આદિવાસીઓ નિષાદ ભાષા કુળની ભાષા બોલે છે અને કેટલાક આદિવાસીઓ કિરાત ભાષા કુળની ભાષા બોલે છે. આમ આદિવાસીઓ ભાષાઓનું વૈવિધ્ય છે. બિન આદિવાસી લોકો સાથેના સંપર્કને લીધે કેટલાક આદિવાસીઓ દ્વિભાષી કે ત્રિભાષી બન્યા છે. ઘણા આદિવાસીઓ તેમની મૂળ ભાષાને વળગી રહ્યા છે અને કેટલાક આદિવાસી સમુદાયોએ પોતાની ભાષા પ્રત્યેના મમત્વની અસર હેઠળ આંદોલનો પણ કર્યા છે. આદિવાસીઓમાં ભાષાકીય વૈવિધ્ય વચ્ચે એકતાનું નિર્માણ થઈ રહ્યું છે, તો બીજી બાજુ કેટલીક આદિજાતિઓમાં ભાષાના પાયા પર અલગતાનું વલણ પણ વિકસ્યું છે. અહીંયા આપણો આ પોઈન્ટ પૂરો થાય છે અને આ પછીનો પોઈન્ટ છે ભારતની આદિમ જાતિઓનું ભૌગોલિક વર્ગીકરણ, તે આગળના વિડીયોમાં જોશું. જય સ્વામિનારાયણ.